chhotaudepurના નસવાડીમાં શિવરાત્રિને લઈને તડામાર તૈયારીઓ કરવામાં આવી. નસવાડી નગરના તમામ ધાર્મિક સ્થળોએ સરપંચ મેહુલ તડવી દ્વારા સાફ સફાઈ અને લાઇટ પાણીની સુવિધા કરવામાં આવી. યુવા સરપંચ મેહુલ તડવીએ જાતે સ્થળ પર ઊભા રહીને કામગીરી કરી રહ્યા છે. શિવરાત્રિને લઈને જે કામગીરી કરવામાં આવી રહી છે તેને લઈને ગ્રામજનોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. નસવાડીના યુવા સરપંચ મેહુલ તડવીની કામગીરીથી નગરજનોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે.
આજ રોજ નસવાડી મુકામે જેટલા પણ ધાર્મિક સ્થળો હતા અને શિવરાત્રી આવે છે અને આપણે નસવાડી નદી નદીની જગ્યાએ મેળો ભરાય છે, તો ત્યાં સવારથી જેસીબી લાગ્યું હતું અને વોર્ડના સભ્ય અને તમામ લોકો ટીમ સાથે મળીને આખું સફાઈ કામ કર્યું છે. સવારથી ચાલતું નવ વાગ્યાથી દસથી બાર કલાકનું તમામ ધાર્મિક સ્થળો છે, મંદિરો છે, જેની આજુબાજુ ગ્રાઉન્ડ હતા, જે હતું બધું સાફ સફાઈનું કામગીરી આજે સવારથી હાથ ધરી હતી અને હમણાં પૂર્ણ થઈ છે. તડવી મેહુલ, નસવાડી જૂથ ગ્રામ પંચાયત.
શ્રી મહાકાલ. નસવાડી નગરમાં શિવરાત્રિની જે તારીખ પંદર બે બે હજાર પચીસના છવ્વીસના રોજ શિવરાત્રિ છે, તે નિમિત્તે શિવરાત્રિના બીજા દિવસે ભંડારો કરવામાં આવે છે. તે તે માટે નસવાડીના યુવા સરપંચ તેમજ સભ્યો દ્વારા સારો એવો સાથ સરકાર અમને મળે છે અને યુવા સરપંચ અમારા દરેક ધાર્મિક કાર્યોની અંદર સહભાગી થાય છે અને એમના તરફથી જે સફાઈ કામગીરી તેમજ કંઈક જે કંઈ લાગતું હોય છે તે એમના તરફથી અમને સાથ સરકાર સારો એવો મળે છે. અને રાત્રે પણ અમારા યુવા સરપંચ રાતે ગ્રાઉન્ડ પર આવીને બી સાફ સફાઈની કામગીરી એ જાતે સમક્ષ ઊભા રહીને કરાવે છે. જય શ્રી મહાકાલ. ડબગર રોનક.
અકેશ તડવી, Divyang News, Naswadi, Chhotaudepur.